પ્રેમ લગ્ન કરેલાનું મનદુખ રાખી અપહરણ થનાર સસરા બાપા જ તેઓના ઓળખીતાઓ સાથે મળી કાપોદ્રા રવિપાર્ક સોસાયટીમાંથી અપહરણ કરી નાસી જનારાઓને ગણતરીના કલાકોમાં આરોપીઓ તથા અપહરણ થનાર નાઓને પકડી શોધી કાઢતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ. તારીખ 29/7/2025ના સવારના 8:30 વાગ્યાના અરસામાં કાપોદ્રા રવિ પાર્ક સોસાયટીમાંથી ફરિયાદીશ્રીના દીકરા તથા તેઓની વહુ નાઓએ ભાગીને પ્રેમલગ્ન કરેલાનું મનદુખ રાખી છોકરીના પિતા ચિરાગભાઈ તથા કુટુંબી પ્રવીણભાઈ તથા તેની સાથે આવેલ બીજા ચારેક અજાણ્યા ઈસમો માર મારી મારી નાખવાના ઈરાદે અપહરણ કરી એક સંપ કરી ગુનાહિત કાવતરાને અંજામ આપી અપહરણ કરી લઈ ગયેલ હોવાની ફરિયાદ જાહેર કરતા, જે બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર 1/2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 140(1), 140(3), 61(2), 351(2) મુજબના ગુનો દાખલ થયેલ હોય, જેની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ.એલ. પંડ્યા સાહેબ નાઓને સોંપવામાં આવેલ. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એમ.બી. અવસુરા સાહેબ, સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમ.આર. સોલંકી સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector એમ.બી. વાઘેલા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ.એલ. પંડ્યા નાઓએ સર્વેલન્સ સ્ટાફની સૂચના આપેલ અને તેઓની સાથે રહી સદરહુ ગુનાને ગંભીરતાથી સમજી સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી ફરિયાદીશ્રીની ફરિયાદ હકીકતના આધારે ગુનાવાળી જગ્યાની આજુબાજુના રોડ સાઇડના સીસીટીવી કેમેરા અવિરત ચેક તપાસ કરી તથા અપહરણ થનારના ફરિયાદીશ્રીના સમધી જ હોય અને તેઓના દીકરાએ પ્રેમ લગ્ન કરેલ હોવાનું મનદુખ અને તેઓ પંચમહાલ જિલ્લાના હોવાનું હકીકત જણાવતા અને જે ફોર વ્હીલર ગાડીમાં અપહરણ કરી લઈ ગયેલ તેની માહિતી મેળવી મેઇન હાઈવેના ટોલનાકા નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ અને police sub inspector એ.એલ. પંડ્યા તથા એએસઆઈ મિલનભાઈ પ્રવીણભાઈ તથા હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ મંજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલસિંહ પાંજાભાઈ નાઓની ટીમ તાત્કાલિક તપાસમાં રવાના થયેલ અને પંચમહાલ પોલીસના સંકલનમાં રહી પંચમહાલ પોલીસની ટીમ મદદથી પંચમહાલ વેજલપુર ટોલટેક્સ પાસેથી અપહરણ કરતા જીતુભાઈ ઉર્ફે ચિરાગ રમેશભાઈ માલીવાડ, સુરપાલ હરીશભાઈ ખાટ, માહિર ઇકબાલ દિવાન, મોહમ્મદ સજ્જાદ મયુદ્દીન, દશરથભાઈ છગનભાઈ ચામઠા, પર્વતભાઈ મોનાભાઈ ઠાકરડા ઉર્ફે માનસી નિહાદી કિન્નર, સિરાજ ગુલાબ રસુલ કડિયા તથા અપહરણ થનાર નાઓને શોધી પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં તજવીજ હાથ ધરેલ છે. વધુ આરોપીઓની તપાસ ચાલુ રાખેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.